Desilifemadhavfarm આપનું સ્વાગત છે મિત્રો. અને પ્રશ્ન આજે એક એવો નવો જાગ્યો, પૈસા કમાવાનું કઈ રીતે શીખવું, કઈ રીતે પૈસા બનાવવા, પ્રશ્ન આખો એ છે. એ વાત પહેલાં હું તમને આજ ચંદ્રની મુલાકાત કરાવું. ચંદ્ર ઉપર આપણે આવ્યા છે એ તમને કહું. જો આ ચારી બાજુ છે ને, આજુબાજુ દેખાય ને, આ ચંદ્રની ધરતી, બરાબર? અને બીજા નંબરની વાત કે આમાં ચારી બાજુ દેખાય ને એ બધે બધું ગાંજાનું વાવેતર છે. આ શબ્દનો ઉપયોગ આપણે એટલા માટે કરીએ છીએ કારણ કે કંઈક એવું અટાણે દેખાય છે, આ વાત આખી છે ને એના ઉપર મને એવું લાગે છે એટલે કહું. અને આમાં પાછું પૈસા કમાવાનું ને એ બધું છે. તો આખે આખી વાત કરું ને એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો અને વિડીયો ખાસ કરી અને શેર કરી દેજો. એટલે આમ થોડુંક પાંચ જણાને એવું લાગે કે ના, થોડીક વાત હાસી હોય તો હોય. આ આપણું ખેતર છે. આમાં દર વર્ષે મગફળીની ઓનલાઈન કરીએ છીએ અહીં અને આપણે મગફળી આપીએ છીએ અહીં. આ વર્ષે મગફળીની ઓનલાઈન કરી હતી. હવે અત્યારે જો સ્ક્રીન ઉપર મેસેજ દેખાય ને એ મેસેજ આવ્યો છે, તમારા ખેતરમાં સેટેલાઇટની સર્વેથી મગફળીનો પાક દેખાતો નથી, જોવા મળ્યો નથી. એટલે ટૂંકમાં તમારા ખેતરમાં મગફળીનો પાક વાવલ નથી, એનું કહેવાનું એવું છે, બરોબર? તો હવે હકીકતે આ ગાંજો છે કે મગફળી છે મને ખબર નથી પડતું, કારણ કે મેં તો મગફળી કરીને વાવ્યું હતું અને હું તમારા ગામની ખેતી જે છે આપણી એના ઉપર વાવ્યું છે, બરોબર? તો હવે આ મગફળીના પાકનું સર્વે સેટેલાઇટથી થયું છે, તો સેટેલાઇટથી સર્વે થઈ જતું હોય તો ઓનલાઈન અરજી કરાવવાની જરૂરિયાત હું? કારણ કે એમાં હાથ બાર જોઈએ, બેંકની પાસબુક જોઈએ, બે ત્રણ દી સુધી લાઇનમાં ઊભવું પડે, બરોબર છે? એટલી બધી પ્રોસેસ કરવી પડે છે, નેટ ના આવે, સર્વર ના આવે, પછી મંત્રીની જરૂર પડે, મંત્રીના બધાને કહેવું પડે કે ભાઈ તમે ક્યાં છો, ફોન કરીને પૂછવું પડે, દાખલા કઢાવવા પડે, લખાવવું પડે, બરોબર છે? હવે આ પૈસા કમાવાની વાત આવી ને, બરોબર, તો આપણે એક એક અરજી એક એક હજાર રૂપિયા પડે છે. ભલે સરકાર એમ કહે ફ્રી છે, હાથ બાર ફ્રી નીકળે, ઝેરોક્સ ફ્રી નીકળે, અહીંથી વીસીની મુલાકાત લેવી હોય તો મફત જવાય છે, વાડીએ કામ બંધ રહે છે, એક હજારનો દી પડે છે. અત્યારે પાંચસો રૂપિયા પાણી વારવા મજૂર નથી જડતો અને આપણે વીસીની લાઇનમાં એક દી બે દી ઊભવું પડે ઓનલાઈન અરજી માટે, બરોબર? એ થયું કે હાલો હવે આપણી નોંધણી થઈ ગઈ, હવે આપણે બિલકુલ સેફ. તો એની પાછું આવું ડિંડક કર્યું કે તમારા ખેતરમાં મગફળીનો પાક દેખાતો નથી. ખરેખર સેટેલાઇટથી જો આ બધું સર્વે થઈ જતું હોય તો ઓનલાઈન કરવાની જરૂર હું, બરોબર? અને ઓનલાઈન કર્યા પછી સેટેલાઇટથી સર્વે કરવાની જરૂર હું.
અને હકીકત એ બે કરે તો વાંધો નથી, પણ આપણે આપણા ખેતરમાં મંત્રીએ લખી દીધું કે ભાઈ તમારા ખેતરમાં મગફળીનો પાક છે, બરોબર. તે પછી સેટેલાઇટથી સર્વે કર્યું, મંત્રી લખી દીધું છે કે મગફળીનો પાક છે, અને તે પછી સેટેલાઇટમાં નથી બતાવતો, તેનો અર્થ શું? જો આ પરીક્ષાના પેપર ફૂટતા પછી વિદ્યાર્થીઓ પાછા ફોર્મ ભરે ને પાછા ટ્રાય દેવાનું કરે, બરાબર, તો એને સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા સરકારમાં મળે. તો આમાં એ જ છે. હવે આપણે પાછું વાંધા અરજી કરવાની, તેમાં હાથ બાર આ તે ફલાણું ઢીકડું બધું જોઈ, બરાબર, તો એ પૈસા ક્યાં જાય? સરકારને, બરાબર. એક એ છે. બીજા નંબરની કે આ મગફળીનો પાકીને સેટેલાઇટમાં મગફળી નથી દેખાતી, ગમે ત્યાં ગાંજો વાવેલો હોય એ ગાંજાની ખબર એને તરત પડી જાય છે, કારણ કે ત્યાંથી આવક છે, આમાં કંઈ આવક નથી. ત્રીજી વાત એ કે સેટેલાઇટમાં દેખાતું નથી એવો મેસેજ આપણે મળ્યો, તો ગામમાં બે ત્રણ જણા એવા જે અગ્રણી છે ને એને આ ઓનલાઈનની માહિતી હોય એને આપણે ફોન કરીને પૂછ્યું, તો એને એવું કીધું કે ભાઈ આપણું ગામ આખું સેટેલાઇટમાં જ નથી. તો મને શંકા છે કે આ ચંદ્ર ઉપર તો નહીં હોય ને, કારણ કે આમાં પાણી વારતા હોય ને ઉજાગરા બહુ હોય, કદાચ ભૂલ ભૂલમાં સપનું હોય કે આપણે ધરતી ઉપર છે, પણ ચંદ્ર ઉપર ના હોય તો જ સેટેલાઇટમાં ના આવતા હોય, એવું બની શકે. એટલે મિત્રો જ્યાં જોઈને ત્યાં ખાઉં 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 કરે છે, પૈસા વગર ક્યાંય કંઈ મેળ થતો નથી. અને આપણે હાથ બારમાં બેંકમાં ઉમાન આધાર કાર્ડમાં ઉમાન ઉમાન આજીવન લાઇનમાં જ રહેવાનું છે. એના ઉપરથી સાબિત થાય કારણ કે મગફળીનો પાક છે, એક વખત ઓનલાઈન થઈ ગઈ છે, મગફળી આપણે નાખેલી છે અને એની ખેતરમાં આપણે મગફળી વાવેલી છે, તો હવે અત્યારે દેખાતું નથી. અને સેટેલાઇટનો સર્વે જો કાયદેસર હોય અને હાલતું હોય તો ખેડૂતના પરવા કપાસ ગયા વર્ષે વયા ગયા તો અહીં કેમ બધાય રૂબરૂ સર્વેની ટીમો આવીને સર્વે કરતી, તો સેટેલાઇટથી કરીને તરત હોના ખાતા નંબરને આધાર નંબરને બધું તમે લીધું જ છે લાઇનમાં ઉપાડી ઉપાડી, તો એમાં નાખી દીધું હોય તો શું વાંધો હોય? તો પૈસા ક્યાંથી મળે? મેન પોઈન્ટ એ છે. અને આપણે માંડવી સારું થઈ અને પૈસા દીધા જ રાખવાના, દીધા જ રાખવાના, અટાણે દહીં પછી દહીં, પછી ટેકામાં ભરીને જવી હોય તો વાહન ભાડામાં દેવાના, પછી ન્યાય એને દેવાના, બધાને દીધા જ રાખવાનું આખી જિંદગી. માંડવી આપણે પૈસા બીજાને દેવાના છે ખરી વેચવા માટે. અને પાછી જાહેરાત તો મોટી કરે કે મેં અમે એટલા હજાર ખેડૂતનું વાવેતર કર્યું છે. કોક દિવસ સ્થળ ઉપર આવો, કેટલી માંડવીઓ રપલાઈ ગયું છે એનું સેટેલાઇટમાં નહીં આવે તમને. પછી બધું છે ગોળ, એટલે કાંઈ બહુ છે નહીં. પણ મિત્રો મને એવું લાગ્યું કે આમાં થોડું ઘણું ક્યાંક પણ ઓલું હોઈ શકે, એટલે વિડીયો હે ને વધુ વધુ શેર કરજો. અને હજી એક આમાં પ્લે સ્ટોર ઉપરથી એપ ડાઉનલોડ કરીને એમાં ખેતરમાં ઊભીને ફોટા પાડવાના છે. એમાં ત્રણ ફોટા વાન, ત્રણ ફોટા વાન, બધાય ખેડૂ ભણેલા ના હોય, એટલે એટલું બધું રહેવા દ્યો. અને આજથી લગન તમે ટેકાની માંડવી લીધી તો અહીંયા કંઈ નહોતું, એટલે બધું સરકારી નીતિ છે એ વાત સાચી છે, પણ એટલા બધા હજી ખેડૂત ભણેલા અને ગ્રેજ્યુએશન નથી, નકે તમારું પાંચ્યું ના આવવા દઈએ. એટલે એ બધું રહેવા દ્યો અને શાંતિથી ખેડૂત માંડવી લઈ લ્યો. રાબેતા મુજબ હાલે એમને હાલવા દ્યો, તો ખેડૂત બે પાંદડે થાહે ને તમે બે પાંદડે થાહો. કારણ કે પૈસા તમે વધારે પડતા ખેડૂતના જ વાપરો છો બધાય, સરકારી અધિકારી હોય કે નેતા હોય કે ખેડૂત હોય કે વેપારી હોય કે જ્યાં હોય ત્યાં ખેતી પ્રધાન દેશ છે એટલે ત્યાંથી જ આવતું હોય. મિત્રો, વિડીયો ખરેખર લાંબો થાય છે અને વિડીયોને શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો.